તો પંચમહાલ જિલ્લામાં ચાંદીપુરા વાયરસની ચપેટમાં બાળકો આવી રહ્યા છે. શંકાસ્પદ કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. વધારો થવાના કારણે થઈને નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજીની ટીમ ગોધરામાં દોડી આવી છે. ટેકનિકલ સ્ટાફ સાથે આવેલા 2 વૈજ્ઞાનિકોએ ગોધરા સિવિલની મુલાકાત લીધી, જેમાં પીડિયાટ્રિક વોર્ડમાં દાખલ બાળકોની તપાસ કરવામાં આવી છે. ચાંદીપુરાથી મૃત્યુ પામેલા બાળકોના નિવાસ સ્થાને પણ મુલાકાત લઈને સમીક્ષા કરવામાં આવી.
પંચમહાલ જિલ્લામાં સસ્પેક્ટેડ ચાંદીપુરમના અત્યાર સુધીમાં 15 કેસ થયા હતા, જેમાંથી 5 સસ્પેક્ટેડ બાળકોના મૃત્યુ થયો છે. 3 બાળકોને રજા આપવામાં આવી છે અને હાલમાં પણ 7 બાળકો છે સારવાર હેઠળ છે. આને જ ધ્યાનમાં લઈને ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરફથી એનઆઈવી પુણેની ટીમ આપણા પંચમહાલ જિલ્લામાં મોકલવામાં આવી છે. કુલ 5 સભ્યો છે. એ ડિટેલ જે જગ્યાએ આપણે શંકાસ્પદ મરણ થયા છે એ તમામ જગ્યાએ જઈને ત્યાં સ્થળ તપાસ કરે છે. છોકરાઓમાંથી, પછી એડલ્ટમાંથી, પશુઓમાંથી પણ, અને એ ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરીને એ સેમ્પલ લે છે, જેથી એમ કે આ રોગ વિશે વધુ જાણકારી મેળવી શકાય.